વેરાવળમાં ભારતીય જનતા પાર્ટી ગીર સોમનાથ કાર્યાલય પર ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, નગરપાલિકા બાંધકામ વિભાગ ચેરમેન શ્રી દીક્ષિતાબેન અંકુરભાઈ અડિયા દ્વારા જણાવેલ કે વેરાવળમાં લાઇબ્રેરી પાસે અયોધ્યા ચોક નામકરણ તેમજ અન્ય રોડ રસ્તા પર સફાઈની કામગીરી, ભીડિયા અર્બન હેલ્થ નવીનીકરણ સહિત બસ સેવાઓનું લોકાર્પણ કાર્યક્રમ સહિત શહેરમાં ભરાતા વરસાદના પાણીની સમસ્યા હલ કરવા ભૂગર્ભ ગટરના થનાર વિકાસલક્ષી કાર્યની માહિતી વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા બાંધકામ વિભાગના ચેરમેન શ્રી દીક્ષિતાબેન અંકુરભાઈ અઢિયા દ્વારા પત્રકાર યોગેશભાઈ સતીકુંવરને જણાવેલ.
વેરાવળ સંયુક્ત વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા બાંધકામ સમિતિ ચેરમેન અને શાસક પક્ષના નેતા તરીકે આજે હું થોડાક નગરપાલિકા દ્વારા કામની જાહેરાત કરું છું, જે અત્યારે નવા લીધેલા છે. એમાં અમે જીયુ જીયુડીસી દ્વારા થોડી જૂની માંગણી, સરકાર લોકોની જૂની માંગણી હતી અને જીયુડીસી દ્વારા થોડા કામની અમને એકસો પાંચ કરોડ રૂપિયામાં વેરાવળ પાટણ નગરપાલિકામાં પીવાના પાણીની સમસ્યા હતી, તો સરકારે અમને નવી પાણીની લાઈન, ટાંકી તથા સંપની માંગણી અમારી પૂરી કરેલી છે. તે તે સિવાય કમ્પોઝ યાર્ડનું એસટીપીનું નિર્માણ, ફોર્ટી થ્રી એમએલડી પ્લાન્ટનું પણ અમને અમારી માંગણી સ્વીકારેલી છે, એ અમે અત્યારે કરવા જઈ રહ્યા છીએ. તે સિવાય નગરપાલિકા દ્વારા એક મહત્વનું કામ છે, જે અમે અત્યારે કાલે એનું લોકાર્પણ કરીએ છીએ કે અયોધ્યા કાકા સેન્ડવિચ જગ્યા છે, ત્યાં અમે અયોધ્યા ચોક એવું નામકરણ કરવા જઈ રહ્યા છે. તે સિવાય સીએમ ઓફિસમાંથી અમને સરકારી બસ અમને આપેલી છે, તે તેમાં તે બસોનું પણ અમે કાલે લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. જૂની સ્ટ્રીટ લાઇટોની માંગણી હતી, તે પણ અત્યારે તૈયાર થઈ ગયેલી છે. એ એરિયામાં પણ અમે એના સ્ટ્રીટ લાઇટનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. તે સિવાય શહેરને સ્વચ્છ બનાવવા ડોર ટુ ડોર જે અમારું ચાલી રહ્યું છે, એમાં અમે થોડોક સુધારો વધારો કરી ડિજિટલાઇઝેશન કર્યું છે અને એ રીતે અમે ડિજિટલાઇઝેશન ડિજિટલ રીતે અમે સ્વચ્છતા કરવા જઈ રહ્યા છે. એ એની પણ જે અમારી પાસે સાધનો છે એનું પણ અમે લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. એ સિવાય સ્ટ્રોમ વોટર લાઇનના પણ અમે કામ સાડા ચાર કરોડના ખર્ચે કરવા જઈ રહ્યા છીએ. શહેરના અલગ અલગ વિસ્તારમાં જે પાણીની સમસ્યા હતી એ આ સ્ટ્રોમ વોટર લાઇન થકી અમે દૂર કરવા જઈ રહ્યા છે. તે સિવાય સાડા આઠ કરોડના બિલ્ડિંગ વર્કના કામ પણ અમે કરવા જઈ રહ્યા છે, જેમાં urban urban health centre છે, ફાયર સ્ટેશન છે અને શેલ્ટર હોમ છે.